થઈ ગઈ તૈયારી ફૂલભાઈ?
અરે આ મંડી વેફર તરવા હાલો, જમવા બે હાથ બરકવા હે. હાલો રજુ, જમવા બરકો, હાલો કઈ હાલો બધાયને શ્રીખંડ લેતા આવો. લાડુ હે ને? લાડુ હા, તો લાડુ ને બધા બનાવો હાલો.
ઓ કમ્પ્લીટ હો, કઈ ન ઘટે. જો આપણે વારલ છે આ, એ ખોટી વાત છે રાજુભાઈ? સાચી વાત છે ને? તો બસ.
કઈ દો.
જાણી રે અમારી આબરૂની રખેવાળ, પીઠળ આબરૂની રખેવાળ, જય પીઠળબા. દહ રે બીજે તોળે દહ રે આવો ડાયરો દીસે આઈ કહું પીતળ ભોળ માતાની ભેળી જવાની રે અમારી આબરૂની રખેવાળ, પીઠળ આબરૂની રખેવાળ.
પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ. હે પવન તનય સંકટ હરણ એ મંગલ મૂર્તિ, એ રામ લખન સીતા સહિત હૃદય વસયો. ન્યા તો ધજા ફરકે છે ધરમની, એના દર્શનથી દુખડા જાય, કોઠડીમાં પ્રગટલી.
એ બાકી ફૂઈ થોડાક પૈસા લાવો ઉડાડવા. અહીંયા છે ને પ્રોગ્રામ છે ને જોરદાર હાલે અહીંયા, તો પૈસા હવે થઈ ગયા ઉડાડવાના. થોડાક લાવો ઓછીના તો ઉડાડી.
મામી પાસે પૈસા માગે.
તો મામી પૈસા આપે જ ને.
ઓલી લૂંટવી છે ઓલી.
મામા તો એ લુખા થઈ ગયા તો બેઠા એમને એમ ખાલી ફૂલ રાખીને બેઠા તો.
માતાજી એ વીરબાઈના અમને પરજા મળ્યા. ઓ સંતોના ફૂલના બાપા હમીર બાપા પ્રગટિયા. કરી સેવા સમરો ઈ તો અમર લોક વર્યા. માતાજી લીરબાઈના અમને પરચા મળ્યા, પરચા મળ્યા રે અમને પરચા મળ્યા. માતાજી લીરબાઈના અમને પરચા મળ્યા. ઓ પોપટ ભગત હાલ છે જગ્યા નહીં અધિકારી. પોપટ ભગત હાલ છે ભાઈ જગ્યા નહીં અધિકારી. કહે ભીખારામ અતિથિ સંસારમાં પગેરે પાછા ન ભર્યા. માતાજી એ લીરબાઈના યમને પરચા મળ્યા. તારા સોરઠની સતી સાધવી એ આઈ તમે સો સુખકારી. ધરા સોરઠની ધરા સોરઠની સતી સાધવી, એ આઈ તમે છો સુખકારી. દયા કરો ને વીરબાઈ માતાજી, આ નમન કરે છે નર નારી. ધરા સોરઠની સતી સાધવી, એ આઈ તમે છો સુખકારી. દયા કરો ને વીરબાઈ માતાજી, નમન કરે છે નર નારી. દયા કરો ને વીરબાઈ માતાજી, આ નમન કરે છે નર.
રમવાની ગયા રે માનારા, હે માલી રમવાની ગયા રે માનારા. માએ દીધા પુત્ર ને પરિવાર રે, માએ દીધા પુત્ર ને પરિવાર, આશીષ દેવા વેલાયા રે મારા, હે આશીષ દેવા વેલાયા રે મારા માના. એ મારા એની રોધારાના આધાર ધન બાવાની રે, હાથો ધણી રે મારે રામદેવજી. એ આવી ખભે રે કાનને હાથમાં દેવીઓ રે, હાથો ધણી રે મારે પીર રામદેવજી. ભૂત ભરીને વણજારો એ આવ્યો રે. એ આવી પોતું રે કરીને વણજારો એ આવ્યો રે. વણજારાના વચન રામાએ એ હાલ્યા રે. અને મીઠડીનું દાન એ કરીને લીધું જનું જન બાવાજી રે. હાથો ધણી રે પીર રામ દેવજી.
અઢારે વરણને એક પ્યાલે કર્યું કયનું જગ નજરે ભાયરો હે પરસુરા પીર બાદશાહ રૂપે નકલ કરું રે નકલ કરું રે નામ છે મોરારું ખેલ રમે સો તમારો. આંધળી દુનિયા કાંઈ દેખે નહીં, આવી આંધળી દુનિયા એ કાંઈ દેખે નહીં, એને ડગલો પેરો કાળો હે પરસુરા પીર બાદશાહ. સત્ય ધર્મનું તું માર્ગ મૂકીને આમાં હાથે કરીને ભવ હાર્યો. સત્ય ધર્મનો એ હાથે કરીને ભવ હાર્યો અને લઈ ચોરાસીમાં ડાયરો હે પરસુરા પીર બાદશાહ. ગંગે વસાસી ચરણોના પ્યાસી એને ગુણ મેં નૂર લાગ્યો.
મંગાયા કપડા પ્રેમના પ્રકાશથી તો હાલી નીકળી જોડી જોડી એ જોડી બની ગઈ ખરેખરી રામ. મેં અલેખિયા પરમ મેં અલેખિયા પીર પરમ. અને જોયો અમે જોયો એ દેવકી ચરણમાં હુકેલા એ હાદલ પીર અને લીધો એ લીધો એ રાખી જગમાય અવતાર.
ટિકટ તે ભીખારામ બાપુ અમારા ગુરુ હે. સંતવાણીની મોજ કરીને બાપુના આશીર્વાદ લીધા, અમારા ગુરુ જ થાય. બધો સંતવાણીની આખી રાત મોજ કરીને ટાઈમ બેનો થઈ ગયો. હવે ચાલુ જ છે. અને માલદેવભાઈ બે ભજન ગાયા, મારા મોરી આવી
ભાઈ બાવલિયાની માથે ભગવો.
પાંચ વાગે ગયા ટાણે જમી વેલા નીકળ્યા.
વેલા નીકળ્યા.
મસ્ત હાલો પાણી વાણી પીએ ને પછી હાલતા થઈ જાય. લગભગ સાડા ચાર વાગ્યા નીકળ્યા.
બસ મિત્રો તો ઘેરે પૂગી ગયા. સાડા છ વાગ્યા થઈ ગયા લોટ પોત,
સાડા ચાર વાગ્યાના નીકળ્યા હતા.
સાડા છ વાગે પૂગ્યા.
હા, એટલી ગાડી આખી
અત્યારે છે ને હાલવાની બોલવાની કઈ હુયા છે ને ઘણા
આવજના મોઢામાંથી આવ્યા. સાડા ચારે ના પાડતા હતા કે જાવમાં જાવમાં બધાય
દીપડાને અહીંયા શું એ બાજુ જુનાગઢ પાસે લાગી ગઈ એટલે દીપડાની બહુ બીક હોય, પણ થોડાક મેંદરડા પૂગી એટલે વાંધો ન આવે.
પ્રા જંગલ જ છે ને બધું. હા, બસ તો લુગડા બુગડા બદલાવી લઈએ, ભીહું દોવાઈ લઈએ.
તો જો આ ભીમી વાળજો, એ દોવાની બાકી છે.
હા, લુગડા બદલાવ ભીહું દોવાઈ લઈએ.
અને ઉજાગરો છે ફૂલે ફૂલ, કાલના એક ધારા દોડતા પણ છે.
હા, અમારાથી બન્યું ને એવા અમે વિડીયા બનાવ્યા કે ને.
તો મિત્રો બધા લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
હા,
મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં.
અને આમાં બે ત્રણ ભાગ આવી છે, બહુ લાંબા થઈ ગયા ભજન ને એક કલાક શું તો હાલો એવું ભીહું દોવાઈ લઈએ અને અમારો વિડીયો પણ આ પૂરો કરીએ.